માવતર. ઓ ભીડો પડે ભાઈ હાંભરે ને દુખે હાંભરે જગમલ બાપો. ઓ કળની દેવી ત્યારે હાંભરે તે દિલમાં પડે કાર મધવા.
પછી શરણ ભગત ખૂબ મજા બોલું છું આ વેળાએ. પછી રાજભર્યો આ તમારી શિગોતર બાપા આ તો કંઠના દાડા જેવી છે, એટલે દાડે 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 કોમ કરતી કરતી આવે છે મનુ સરપંચ.
ખમા.
પણ જો વેળાએ આ ભોળને ગોતરાઈ જો મો જગમાની જીવતા ઠેસવાનો વખતનો બિનાર નાગ બોલતો હોય એ બાપા આ શિગોતર એવો સમય લેશે કે આજુબાજુ તો ગમે તે પણ આપના હથેળી ગોમાં શિગોતરને ભૂલશે ને.
ખમા ગોગા.
આવો શિગોતરનો દાડો આવશે, આવો વેચશે બાપા.
હાચો હાચો.
ઓ
મુકેશ બાવળિયા, જય શરવણ ભગત.
ખમા.
આ માતાનો ગરહાડ શો છે બાપા.
ઓય.
અને કઈ ગામમાં મારા ભાઈ બહેનની જહુની દાતર હતી અને મોહન કમન હોંથળ આટલી ઘડી ભેળા હતા
હાચો બાપા.
પછી અહીંયાથી પેપડું છે અને પેપડું થી આવ્યો છે બાપા.
હે લાલ ધોળી સરવર ભુવાની પાઘડી, પાઘડી રમતા રોમ મારવાલા.
એ લાલ ધોળી, લાલ ધોળી, લાલ ધોળી ભુવાજીની પાઘડી, પાઘડીએ રમતા રોમ મારવાલા.
એ ઘણું બધું એક મારા ચહેરના દાદા રોમ રોમ છે.
ખમા ખમા.
જય હું બાપા ભુવાની ગણો તો તમારી ગણો તો હું ચેહર માતા છું.
ખમા ખમા.
તમને મજા આ સંદડીની કળ કુંવાસીને મજા, મોટિયારો મજા, પ્રજાપતો જહિયો મારી અઢારે આલમો ઠાકોરો હવને મજા.
ખમા. ખમા.
બધા બાઈક બોલ બેટીઓ આવી છે હવને મજા. પછી મુકેશ પાવળિયા જેવો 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 ભાવ લઈને બાપા આ જાતરમાં આવ્યો છું એવો આ શિવતર તમારો ભાવ પૂરો કરશે એવું
બાપુ. અમા
હાચો હાચો.
બોલું છું. પછી શરવણ ભગત
ખમા.
બાબા નોમ કરું કે રળો થતો નથી. કોક તમારી વેળા હશે, કોક તમારી પણ સોઘડિયું છે, કોક તમારી પેઢીની પુનાઈ છે. નકર બાબા એમને એમ તો કોઈ નોમ થતું નથી. એટલે આજ તો કોઈ બાબા ઘણું સારું લગાડતો નથી, પણ આ તમારી માતા બાપા કોલ્યો કોલ્યો હબળી છે એમ બોલું છું ચેતના બેન.
હા, ઊંચી નીચી હવળાની ડાળ હેચ કો મે બોલ્યો માં. એ ઝૂલો ઝૂલો તે હર મારી માં, હેચ કો મે બોલ્યો માં.
એ બાવળિયા, એક મારા વિહેતા દાદા રોમ રોમ તમને બધા.
બાપુ. શ્રવણ ભગત, આ રણપુરમાં દિયોદરા પ્રજાપતિ એના ઝોપે રાતના 12 વાગે ઓટા મારે છે. હાલે તમે રાતના 2 વાગે નીકળો ને મનમાં વિચાર કરો કે મારે શાંતિ ભુવાની વિહેત જોવી છે. એ હોવરની ડોશીનું રૂપ લઈને ભરવા ડેડનો વેહ લઈને કાખમાં છોકરું તેડીને એ તમને ગોદરે ભેળી થવા આવશે.
એસી બ્યાસી વરનો વાઘરી ઓધળો મરમોઈ વાઘરણ મન સોણતે ખવરાયું. વાઘરણ બોલી મરમુઆ મને 80-82 વર્ષેથી મને મેણું માર્યું. વાઘરી કે મારું ઘર નતું કરવું તો એ મન સોણ નતું ખવરાવું બાવળિયા. એ
બાવળિયા, એક મારા શિગોતરના દાદા રોમ રોમ શરણ ભગત ચેતનાબુન, આ તો હું શિગોતર ખૂબ આશી આલું છું તમને. બાબા તમારી જય થાય. આ મેળાડો કોઈ એમને એમ થતો નથી ભગત, એટલે તમારી બુન જય થાય. આ શિગોતર તમારું કોમ કરશે બાપા. શું કે તમે એના ગણમાં છો એટલે શિગોતરનો લમણો બાપા છે.
રબારિયાના નેહડામાં જીતી મને રબારાને ભાત ભરાયું છે.
મોય શિરોનું બરમા સોને છે શિરા ઉપરનું લેપણ કર્યું માં. એ વાઘરી મેતના દગો નહીં કર્યો, દગો કરું તો મારી શિકોતર બદમાશ પાવા.